નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બોરીઆવી ખાતે વરિષ્ઠ અમૃત યોજના અને વિશ્વ હાઇપરટેન્શન દિવસની ઉજવણી કરવામાં આવી. વરિષ્ઠ અમૃત યોજના અંતર્ગત સાઠ કે તેથી વધુ ઉંમરના જાહેર જનતા માટે એક કેમ્પનું આયોજન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી આણંદ, જિલ્લા પંચાયત આણંદ, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પૂર્વી નાયક, આણંદ તાલુકાના ડીએચઓ ના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. આ કેમ્પમાં આણંદ જિલ્લાના ડીપીસી એનસીડી સિરાજભાઈ તથા તાલુકા હેલ્થ સુપરવાઇઝર હાજર રહેલ હતા. સદર કેમ્પનું આયોજન અને સંચાલન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર સૃષ્ટિ સવર્ણ અને આયુષ એમઓ ડોક્ટર જિગીશાબેન તથા પીએચસીના તમામ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં શ્રી કૃષ્ણ હોસ્પિટલ અને મેડિકલ કોલેજ કરમસદના ઈએનટી, આઈ, ઓર્થોપેડિક અને જનરલ મેડિસિન વિભાગના નિષ્ણાંત ડોક્ટર દ્વારા આજના કેમ્પમાં નિઃશુલ્ક નિદાન સારવારની વ્યવસ્થા કરવામાં આવેલ હતી. આ કેમ્પમાં કુલ એકસો ત્રેસઠ લાભાર્થીઓનું એનસીડી અંતર્ગત અને એલ્ડરલી અંતર્ગતની તકલીફ બાબતો માટે નિદાન કરી સ્થળ પર સારવાર આપવામાં આવેલ છે, જેમાં કુલ એકસો ત્રેસઠ લાભાર્થીઓમાંથી દર્દીઓને વધુ સારવારની જરૂર હોય એવા નવ દર્દીઓને રેફર કરવા માટે આગળની કાર્યવાહી કરવામાં આવે છે. તેમજ સ્પેશિયાલિસ્ટ દ્વારા નવ લાભાર્થીઓને જરૂરી સાધન સામગ્રી માટે ભલામણ કરેલ છે. આયુષ મેડિકલ ઓફિસર દ્વારા એનસીડી અને એલ્ડરલી અવસ્થામાં ખાસ રાખવાની કાળજી, રોગો, સારવાર અને રોકથામ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. સદર કેમ્પમાં હાજર રહેલ તાલુકા હેલ્થ ઓફિસર, કરમસદ હોસ્પિટલના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર, જિલ્લાની એનસીડી ટીમ તેમજ સ્ટાફ અને આશા વર્કર બહેનો હાજર રહી લાભાર્થીઓને સારવાર માટે મદદ પૂરી પાડી હતી. આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.